ચાલો બાળકો, આજે આપણે પાછી એક નવી ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છે. આ ગેમમાં આપણે આ બેન નવા આવ્યા છે. તમારું નામ શું છે?
માહી.
માહી બેન આવી ગયા છે. તો આ બાળકો, આમાં આપણે એવું કરવાનું છે, 8 માઇનસ 1, તો અહીં કેટલા હોવા જોઈએ? 7 હોવા જોઈએ ને?
હા.
તો 7 નથી, તો જવાબ ખોટો છે. તો આપણે કોઈ પણ એવું કરવાનું છે, એક સળી ઉપાડી લેવાની છે અને પાછી ગમે ત્યાં ગોઠવવાની છે, બરાબર છે? આપણે જવાબ સરખો કરવાનો છે. જવાબ પણ તમે ફેરવી શકો. એક હળી ઉપાડીને પાછી મૂકી દેવાની છે, એટલે કોઈ પણ જગ્યાએ તમે ગમે ત્યાં હળી મૂકી દો એટલે જવાબ પરફેક્ટ આવી જવો જોવે. 7માં અહીંયા 8 માઇનસ 1 છે, તો અહીં 7 છે, તો 7 નથી. તો તમે કોઈ પણ એક હળી ઉપાડીને મૂકો એટલે જવાબ પરફેક્ટ આવવો જોવે. ચાલો કરો તો. ચાલો આર્યાબેન, વિચારો.
અને
6. 6 માઇનસ 1 તો અહીં 5 થવા જોઈએ, આપણે 8 થયા.
પ્લસ કરવાનું હતું.
6 માઇનસ 5. ચાલ વિચારો. હાલો, ઓડિયન્સમાં કોઈને આવડતું હોય તો.
પપ્પા, મને આવડે છે.
કરો.
નહીં.
8 માઇનસ 1 તો અહીં 7 થવા જોઈએ, 8 9 થયા. કેટલા થયા?
9.
આપણે કેટલા કરવાના છે?
7.
ચાલો, ઓડિયન્સમાં પણ કોઈને આવડતું હોય તો, મિત્રો, તમને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો હો ફટાફટ. તમને આવડે છે? 3 થયા.
મૂકું છું ગમન.
8 માઇનસ 8 તો 1 થવો જોઈએ. ચાલો માહીબેન, તમે તો કંઈક ટ્રાય કરો. હવે છે વિચાર કઈ.
નહીં, આની.
એકડામાં શું તું ફેરવું? હળી ઉપાડી તો બરોબર, પણ હજી મગજમાં વિચારીને ઉપાડ ને તો પરફેક્ટ આવડી જાય. ઉપાડી બે વાર, તે પેલા એક વાર પરફેક્ટ ઉપાડી હતી, પણ હવે મૂકવામાં તારે મિસ્ટેક થાય છે. ઓડિયન્સમાં આવડતું હોય ને તો એને અહીં આવવાનું, સીંધવાનું નહીં કોઈ.
ના ના.
માહીબેન, કેમ વિચાર તો કરો જરાક, થોડુંક ટ્રાય તો કરો. માહીને જ ટ્રાય કરવા.
લે.
આ મૂકી દે.
ટ્રાય કર.
ચાલો માહીબેન, ચોથું ભણો છો ને તમે? ચાલો વિચારો તો કઈ રીતે આ પરફેક્ટ થાય છે?
વિસ્તારમાં નવ માંથી એક.
કેટલા થયા?
આઠ. 9 માઇનસ 1, 8.
વાહ આર્યાબેન વાહ! જોજો ને, આર્યાબેન આપણે આજની ગેમના વિજેતા છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. બાળકોનું મનોબળ વધારવા માટે તમે જરૂરથી એકવાર કોમેન્ટ કરી દેજો.